અનારકલીની ધાણી વાવી છે અને વાઢવાનું ચાલુ કરી દીધું છે. ધાણા વટાઈ ગયા છે, એની બારીઓ કરી નાખી છે મિત્રો. અને જોઈ લ્યો, આ ધાણી એકદમ લીલવણી છે, એમાં કાંઈ ઘટે નહીં, કલર એવો આવી છે લીલવણી, હાવ ઝીણો દાણો, ઓરિજિનલ ધાણી. જો મિત્રો, આ બાજુમાં વાત એ મારા નામેરી મુકેશભાઈ, ભાવનગર બાજુ કેરાળાના. જોઈ લ્યો મિત્રો, આ ધાણી કટર ચાલુ થયા છે ધાણી વાટવાના. હમણાં એક આવે છે પાછળ, હજી છે એ નબળો માટી છે. આ આવી ગયો કટર, જોઈ લ્યો. જો મિત્રો, જગદીશભાઈ ધાણા વાટવાનું કામ પણ બહુ ઊંચું હો. જોઈ લ્યો મિત્રો, આમાં ડિસ્કાય થાહે ચાલુ. વિડીયો જોજો પૂરેપૂરો. ડિસ્કા ચાલુ થાય છે આમાં મિત્રો, ધ્યાનથી વિડીયો જરૂર જોજો. અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરજો અને કોમેન્ટ કરજો કઈ રીતે ધાણા વઢાય છે મિત્રો, એ ચોક્કસ ધ્યાન રાખી અને કોમેન્ટમાં કહેજો. જોઈ લ્યો મિત્રો, આ ધાણા વાટવાનું હાલે, એ કટર હાલે છે ધાણા વાટવાના. અનારકલીની ધાણી છે મિત્રો. કૃષ્ણા એગ્રો વિદ્યાને કાલાવડ કરી દેજો અને શેર કરી દેજો. કોમેન્ટમાં જણાવજો કે કઈ રીતે ધાણી વઢાય છે મિત્રો, બરાબર વઢાય છે કે કાંઈ ફારફેર છે એ જરૂર મિત્રો કોમેન્ટમાં જણાવજો. જોઈ લ્યો મિત્રો, આ ધાણી વાટવાનું કામ હાલે, એ જબરજસ્ત કામ ધાણીનું આદરું છે, એકદમ જોરદાર કામ આદરું છે ધાણી વાટવાનું. લાઈક, શેર ને કમેન્ટ જરૂર કરજો.